કોણ છે?
સો રૂપિયાનો દારૂ ભાઈ, આખું ગુજરાત મારું.
સો રૂપિયાનો દારૂ ને આખું ગુજરાત.
એ બધું મૂકો તમે યાર. બુખાર તો તારું કરી નાખ્યું લગ્ન, પિંકા તારું લગ્ન કર્યા, છોકરો થઈ ગયો, તો મારું તો વિચારો યાર.
હવે જો પછી આ ભવાઈ કરશે.
મારું તો વિચાર તો તમારું કર્યું એમને પિંકા પિંકા છોકરો થઈ ગયો.
તું યાર આ જો દર વખત તું જેટલી વખત આવું આ ના હોય તો આપણે કેવી મસ્ત વાતો થાય છે. આ હોય ને એટલે અક્કર ચક્કર તમે ગમે તે મૂડમાં વાત
હા,
અરે કેટલો ટાઈમ થઈ ગયો
કરતા હોય ને,
તારા પણ
યાર.
બોખા મારી વાતો પર તમે ગમે તે વાત કરતા હોય ને, ઓને બસ પૈણ જ ઉપડ્યું છે, ઓને
હા હમ
એટલે હવે
લગ્નની જ વાત કરવી હોય.
તમે લોકો ફરવા જાઓ કપલ લઈને, હું એકલો દુકાને બેસી રહું, એ ચાલતું હોય એવું તો યાર.
તે તું જા ને એકલો એકલો ફરવા, ગમે ત્યાં ન લઈને જાય યાર.
કોણ લઈને જવું? રસ્તામાં પડી છે બધું કે આવી જાય કોઈ તો ભાઈ મને લઈને જવાનું તો હોય.
અરે કોક ભાઈબંધ ને લઈને જા તારી યાર.
મુખા ક્યાં કરે શબ્દ યાર.
પણ એવું એવું ફરવા કયા ટાઈમ, ચલો કદાચ એનું આપણે લગ્ન કરાવી દીધું
હું તને
હા
સમજ, પણ એ કયા ટાઈમે ફરવા જશે?
રવિવારે
રવિવારે તો તું ધંધો ચાલુ રાખું છું.
બૈરું આવે, રવિવાર બંધ કરી દેવાનું, ચાર વાગે બંધ.
હા હેડ, બસ બસ હેડ, હું ખોરિયાલું ભાઈ, આપણે બેનો પ્રયત્ન કરીશું.
હા ભાઈ,
પણ તું મને ખાલી એમ કે કે તારે કેવી છોકરી જોઈએ?
હમ
લૂલી જોઈએ, લંગડી જોઈએ, બોખી જોઈએ, કારી જોઈએ, છોકરી કેવી જોઈએ તારે?
આપણે સારી જુએ બસ, ઘર લઈને બે એવી છોકરી જુએ.
સારી એટલે એટલે ઘર આખું માથે લઈને બેસી રે
ઘર લઈને એટલે હા,
એટલે ઘર હાચવે, મને હાચવે, બસ બહુ થઈ ગયા આપણે તો.
એટલે ઘરનું ચોકીદાર લાવવાની છે.
તને ચેમ? એટલે આવો કે ઘર હાચવો ને મને હાચવો.
આ બોખો ઊંધું બોલવો કરે છે યાર.
એટલે ચોકીદાર લાવવાની છે, આપણા સિક્યુરિટી વાળી થોડી લાવવાની છે.
બોખો ઊંધું કેમ બોલે?
એટલે અત્યારે બધા નેપાળથી નહીં લાવતા એટલે કે છે
પિંકા આવું યાર.
એમ નહીં. તે હા ચલ છોડ, તે એમ કીધું ઘર હાચવો મને હાચવો, પણ તને તને દાડે તો તું અહીંયા હોય એટલે હાચવવાની વાત આવે ને.
હમ બસ. હમ મોબાઈલ નંબર થાય છે ને.
હવે રાતે તું જેવું ઘેર જવું એ ઘેર ગયા પેલા રસ્તામાં જ વીસ રૂપિયાનું રેડીને જઉં છું, તો પછી રેડ્યા પછી ચમનું હાચવો તને?
હમ
હા, એ વાત એ સાચી છે.
એ થાકી ગયો તો જુઓ ના યાર, આખો દિવસ કોમ કરવા લોખંડ જોડે યાર.
તો ભાઈ ઘેર જતા તને એવી.
અલ્યા પણ એમાં જો એક વસ્તુ સમજ, તને રોજ પીવાની આદત છે બરાબર?
હમ
એટલે મારા અંદાજે ખરેખર લગ્નની જરૂર કોને હોય ખબર છે?
કોને હોય?
જવાની મને ઘડપણમાં જરૂર પડે કે આપણી સેવા કરવા માટે ઘરમાં જોઈએ કોઈ,
હમ
હા, વાત સાચી છે એની.
બરાબર? પણ યાર તું તો રોજ દારૂ પીશું તો ભાઈ તને લાગે છે આવો ગયડો થવાનો?
તો તો જવાની
હા, પેક થઈ જશે જવા ચાલી થતા પેલા તો હવે પેક.
ના જવું યાર. પેલા પેલા મારે બી શોખ હોય ને યાર, બધા બધા મારે બધા ના રાખવા લાવવા પડે.
એટલે એટલે તારે ખાલી બાઈક પર આમ ફરવા જોઈએ છે,
હા
એટલે પણ પિંકા એવો બૈરા લઈને ફરશે કે એવો પોતે ફરશે કે બાઈક લઈને ફરશે, ખબર જ નહીં પડતી કશી.
સોડા પીવા લઈ જાય
આ તો બોખો ઊંધી બહુ વાતો કરે છે યાર, એને જલસ માં છે એ રહ્યો,
એવું ઊંધી નહીં એની. એ શું લેવા ચાલે?
અરે
એ તો પૈણી ગયો છે,
એ જલસ છે એ રહ્યો.
અરે પણ
એ પૈણી ગયો છે ને.
ફાઈની તોય ચાલે છે, એનું લગ્ન થવું જ ના જોઈએ એમ એના મનમાં ઈચ્છા એ જ રાખે.
અલે પણ તું ના યાર, પૈણું જોઈએ યાર, આપણને શું
તારી શું ઈચ્છા છે? આવો ઓઢો જ રહેવો જોઈએ ને.
ના એનું જે એની જે હસે છે હસે પર ખબર જાય, હસવા પર જ ખબર જાય છે, એ પાછી
તકલીફ? મેલા ના ના ના, ઉભો રે. ના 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 ના,
અરે એવું એવું બીજા કારણથી હશે, તું સાંભળ તો ખરો.
જલસ છે. એ મને ખબર બો પિંકા બોખો બહુ હોશિયાર છે, તે જગ્યા નક્કી કરે તે જગ્યા પિન મારી ના એવો છે રહ્યો.
અલ્યા
એને હું કહેતો નહીં કોઈ છે ને હું કે હું તઈ જવાનો છું, ખબર છે?
અલ્યા પણ અલ્યા પણ મારી, અરે અરે કારિયા, પણ મારી વાત તો હોભળ. મેલા જો જો હોભળ, મારી વાત હોભળ.
પિંકા હજુ કહું, આ માણસ બોખો ને બહુ ચતુર છે.
હા, એ બે મિનિટ, બે મિનિટ એનું વાપરી લો.
હા બોલો.
શું કે
એ જો એક એક લાડવો મેં ખાધો, એક લાડવો પિંકેશે ખાધો, બરાબર?
હમ હા તો મૂંઝી મૂંઝી લાડુ નો તો ખરું ને.
અરે હા, મને મારી વાત ખબર.
તારે બધા મોટા મોટા ખાઈ લીધા.
અરે તું આવડો મોટો લાડવો ખાધે, પણ તું વાત ખબર મારી.
હા બોલો. હા.
આ એક લાડવો છે ને જે લગનનો, એ બે જો મને લાગે બે લાડવા છે, બરાબર?
હમ હમ હા બે લાડુ.
કાં તો એક લાડવો છે.
હમ
હવે તારી નજર તો હોય લાડવા પર હોય.
હમ
હવે તને એમ થાય સારું નહીં ખાઉં ને તો સારું કેવું લાગે ખબર નહીં પડે, બરાબર? હવે ખાઈશ ને તો સારું તકલીફ થશે. એટલે બે બાજુ વસ્તુ છે. જો નહીં ખાતો ને તો મન લલચાય કે સારું ખાવા દે એક વાર, કેવું લાગે તો ખબર પડે. અને ખાધા પછી માણસ પસ્તાય કે સારું ના ખાધો તો સારું.
પિંકા આની ખોટી વાતો છે. આ મને હા
ટૂંકમાં હું તને એક વાક્યમાં કહું, તારા લાડવો ખાઈને પસ્તાવું છે કે લાડવો જોઈને પસ્તાવું છે?
કઈ પછતાવું છે આપડે તો યાર યાર.
એને પસ્તાવા દે, એને બર્યું.
આ બોખા,
જો ભાઈ, જેનું આઈ રહ્યું હશે એની જોડે લગ્ન થઈ જશે એનું.
આ બોખો, આ બોખો પિંકા બોખો જલસમાં છે, તને એની ખબર નહીં યાર.
આ બોખા જોડ શું નહીં કે જે તાર જોડ છે તેવો જલ.
તને લાગે બહુ જલસમાંથી.
ભાઈ, તું એનાથી જલું છું તો મોઢે કહી દે એને કે જલું છું.
હું મારો સેટ મારું સેટિંગ હતું, સેટિંગ તો કોઈ દિવસ બેઠો સેટિંગ કરી મચે તો ધીરે ધીરે ટાઈપિંગ કરતો હતો. આ બોખો મારા મોબાઈલમાં જોઈ ગયો એટલે મોબાઈલને ફોન કરવા ધીરે ધીરે નંબર લઈ લીધો, છોકરો લઈ લીધો મારો. મેં એકલું સેટિંગ કરી દીધું.
એટલે અત્યારે જે પરણ્યો એ પેલા તાર જોડે હતા બોખા
હા આ હું કીધું ને, આજે વાત કરી મેં કરી તને.
ભાઈબંધ જોડે દગો.
અરે કઈ દગો કરે યાર.
દગો
એ વાત સાચી છે કે એના મોબાઈલમાંથી તે નંબર લઈને અત્યારે તે જે લગ્ન કર્યું એ એની જોડે હતી પેલા?
પિંકા ના કીધું, આ બહુ અસલ ગન છે.
ના લીધો એ વાત તો સાચી લીધો તો.
ટૂંકમાં એના નસીબનો લાડવો તું ખાઈ ગયો.
હા અને હું કહેતો નહીં કોઈ દિવસ મને.
હા હા, પણ સારું થયું ને મેં ખાધો તે, સારું થયું ને મેં ખાધો તે.
મારા હાથમાં તો લઈ લીધો ને એક વખત.
અરે એ તો માણસ રાહ જોવો યાર, તું રાહ જોવો તો બીજો થોડી માણસ રાહ જોવો કે લાડવો ખાવ ના ખાવ.
પિંકા મારા હાથમાં લાડવો હતો, હાથમાં એને છીનવી લીધો છે.
એટલે એ તો તું જોઈને બે રે તો મોખે હમણાં એમાં
જો ભાઈ, બધી વાત મેલો, આપણો આ મહિનાની બત્રીસ તારીખે કાર્યાનું લગ્ન પાકું.
હમ ઓકે ડન, બત્રીસ તારીખે ફાઇનલ.
પાકું.
એને કેમ કીધું આ બોખો લાગે તને એ મારશે.
પણ અલ્યા બત્રીસ તારીખે પાકું, પણ છોડી તો જોવી પડે ને. ના ઓલે
એ જોયેલી જ છે મેં, તને નહીં કહેવાના મારે.
આ
હા તને કહેવાતું હોય.
કંકોત્રી છપાવો તું આપીશ ને?
હા હું આલીશ. ટાઈમ સેટિંગ એને કશું કહેવાનું નહીં, એને છેલ્લે જ જમવા બોલાવવાનો.
તારીખ નક્કી ને?
તારીખ નક્કી જ છે આપણે બત્રીસ તારીખ પહેલો.
મહિનો કયો અને મહિનો કયો?
તેરમો લે.
આ પહેલો મહિનો છે,
હા તેરમો તેરમો બરાબર ડન.
આ તેરમો મહિનો ચાલે.
સાતમું ચાલે ને તો.
એને પોતાને જ નહીં ખબર કયો મહિનો ચાલે ને પૈણું એને.
એટલે છોડી બોડી બધું અમે રેડી કરી આલીશું, તું લગ્નની તારીખ તો રેડી રાખ.
હમ એ તો બોલાયો છે મહારાજને, એ મને કહે છે હું ભૂલી ગયો અત્યારે.
પણ મહારાજે જ કીધું તું કે કાર્યાનું જયારે લગ્ન થશે ને એ તારીખ બત્રીસમી જ હશે.
પછી સારું ને તો બત્રીસ મહિનો કયો?
મને વચ્ચે હો, મને મેં એમ કીધું તું, પૂછ્યું છે જૂઠું બોલતો હતો.
હા
મને રાતે ભગવાન સપનામાં આયા યમરાજ હો, અને મને કે ઉઠ બેટા, તારો ટાઈમ થઈ ગયો છે, તને લઈ જવું પડશે, બરાબર, કે તારો પૃથ્વી પર જીવવાનો સમય પતી ગયો.
ઓહો. હમ.
તે મેં યમરાજને એમ કીધું કે સાહેબ, બધું તમારી વાત બરાબર, મને લઈ જાઓ, પણ મારી છેલ્લી ઈચ્છા તો પૂરી કરો, બરાબર?
હા હા,
તે કે હા બેટા, તાર જે છેલ્લી ઈચ્છા હોય એ કહી દે મને.
પૂરી કરી દઈએ, બરાબર.
તે મેં એમ કીધું કે ભાઈ, હું કાર્યાનું લગ્ન જોઈને જવા મોગું છું.
માગું છું, બરાબર.
તો યમરાજ શું કે ખબર છે? બેટા, તું તો અમર થઈ ગયો.
તું પિંકા, તું આ બોખા જેવો નીકળ્યો. તું ભાઈબંધ જીગરી જાય, તું આ બોખા બોખા કરતા ખતરનાક છે યાર.
એટલે એનો મિનિંગ એ
બસ તમે બે જ ખતરનાક છે, બોખો પિંકા.
અલ ભાઈ મારું, અલે એટલે મેં જે સપનામાં આવ્યું એ કીધું એ ભૂલ કરી?
તમારા લોકો ભાઈ ભરોસો ના કરે.
એટલે એનો મિનિંગ એવો થયો કે તું જિંદગી વઢ.
તમારી બેની ઈચ્છા એ જ છે. હવે ખબર પડી. અરે આવું થતું કેમ નહીં? આટલું આટલું પ્રયત્ન કરું છું અને
ભાઈ જો મેં નહીં પોણી લીધું કે નહીં એણે પોણી લીધું.
તમે બે બે હોશિયાર છો.
અમે ભાઈ આપણે બે કોઈ માતા મહાદેવ કોઈ મોન્યું છે એને લગ્ન નહીં થવા માટે?
ના ના ના, એવું કશું
પિંકા ને બોખા,
કોઈ મૂઠ બૂઠ મારી હોય કે કશું એવું કર્યું હોય એવું છે ભાઈ?
મને બધું જ ખબર.
કોઈ કારું મેલું કર્યું હોય?
તમારા બેની મિલી ભગત છે.
ના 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 ના.
તમારા બેની મિલી ભગત થતું નહીં.
અમાર બેની મિલી ભગત તો ઉપરથી એવું છે કે તારું જલ્દીથી જલ્દી બત્રીસ તારીખે થઈ જ જાય લગ્ન.
ના ના, તો થઈ જવું કશું તો નહીં જોઈએ. ચલો
પણ તું અલા તારી કંકોત્રી તો બત્રીસ તારીખની છપાઈ લાય,
સફાઈ આવી છે. તમે બેને એવું કહેવાય એવું નહીં.
બરાબર?
પણ મન તો
હવે એનો મહિનો નક્કી કર, તેરમો મહિનો બત્રીસ તારીખ.
હા, તેમાં બત્રીસ તારીખ બરાબર.
ઓકે ચલો, પણ તેરમો મહિનો એટલે કયો મહિનો આવે ભાઈ? તેરમો કયો મહિનો આવે?
સપ્ટેમ્બર આવશે.
કયો?
સપ્ટેમ્બર
એ જો સપ્ટેમ્બર આવી તેરમો તો
તો
સપ સપ્ટેમ્બર નહીં, સપ્ટેમ્બર વચ્ચે ગમે તેટલો આવતો હશે, પણ આ તો સપ્ટેમ્બર મહિનો તો તેરમો જ આવે ને,
મહિનો જ.
હમ
હા,
બરાબર? કયો મહિનો ભાઈ આવશે?
તેરમો September
એનું નામ શું? September.
September
સપ્ટેમ્બરની બત્રીસ તારીખે બે હજાર ને કઈ સાલ?
ઓગણીસ.
આ બે હજાર પચીસ.
આ બે પચીસ પચીસ
હા, એટલે આ બે હજાર પચીસ ના સપ્ટેમ્બર મહિનાની કઈ તારીખે?
તેર તારીખ.
તેર તારીખ.
હા, તેર તારીખ.
તેરમો મહિનો હોય સપ્ટેમ્બર ના બોલ્યો તું.
આ બોખો ભૂલાઈ જશે મને. આ બોખો ભૂલાઈ જશે મને. બોખો ખતરનાક છે.
હવે હવે વિચાર કર, હવે એને તારીખ નહીં યાદ રહેતી, મહિનો નહીં યાદ રહેતો. હવે કોકની છોકરી, કોક ના ના ના, કોકની છોકરી આપણે આવી રીતે ખોટી જગ્યાએ નખાય?
છોડો ને, તમારા લોકોને મારે કશું કહેવું જ નહીં. હું મારી રીતે કરી દઈશ.
હવે આને તારીખ ને વાર ને મહિનો યાદ નહીં રહેતો. હવે કાલ ઉઠીને આવો એમ કે ભાઈ તું માં ગયા શું કરસ? તું બિચારી કોઈ છોકરીનું દુઃખ લેવાય આપણે?
પણ તું વિચાર કર ખાલી કે નોર્મલ એક વસ્તુ છે, એવું એક ગૂંટો મારે ને એટલે દુનિયા રંગીન થઈ જાય, બીજો ગૂંટો મારે એટલે બધા ભૂલી જાય. એ તો સારું છે.
હજુ તો ઘૂંટો મારવાનો ટાઈમ નહીં થયો, હજુ કલાકની વાર છે. એ પેલા તો બત્રીસમી તારીખે આવી ગઈ અને તેરમો મહિનો આવી ગયો. હવે જો ઘૂંટો મારો તો કેટલા મહિના હેડાવે?
આ સીધો તે છેલ્લા છેલ્લા મહિના હેડે તું.
પિંકા આ બધી ખોટી વાતો કરે છે, મજા નહીં આવે. પિંકા, તમે બે ભેગા થઈ ગયા છો. પિંકા બોખા.
ભાઈ, અમે ભેગા નહીં થયા.
કાર્ય હલવાઈ ગયો.
જો કાર્ય, તું તારી રીતે ચોક્કસ નહીં એટલે આ બધા નાટક કરું છું.
કેમ? કશું વાંધો નહીં.
તું એ ખાલી એટલું કે તાર પહેરવાનું છે,
એની શું હવે તમારે બેને નહીં કહું, પિંકા બોખાને કહેવાનું નહીં લગ્નનું.
શું નહીં કહેવાનું?
તાર કોણ કરશે તાર લગન?
કે હું જાતે કરીશ હવે.
હા તો
તું જાતે એટલે સાયકલ લઈને પરણવા જવાનું છે?
જાતે હું કરીશ. એ ગમે તે હતો જઈશ જઈશ કયા લગ્ન કરવા.
હા તે વાંધો નહીં. કેટલા દિવસ જોઈએ છે?
તો તમારથી કાલથી તમારે બેવું જ નહીં મારે, બસ. બેવું તો મગજ મારે થાય ને.
હા હા તે વાંધો નહીં.
ટૂંકમાં એનું કેવું એમ છે કે રાતે પીતો તો ને એની જગ્યાએ દાડે પીશે, એવું જ ને ભાઈ?
હા બસ બરોબર.
ના, એવું જ ને.
હા બરોબર.
તમે લોકો બોખો પિંકો ખેંચ ખેંચ કરો.
ટૂંકમાં મને પેલું ભગવાનનું જે સપનું આવ્યું તે સાચું પડશે.
હા, સાચું વાત છે.
હા, એટલે તું ઓઢો રહીશ, બરાબર?
હા, હા, ફાઇનલ.
ફાઇનલ ને? હા,
જે એને માની લીધી હોય હું વાંધો નહીં.
પણ એક કોમ કર ને લ્યા, એમાં જો તું ઓઢો તો શું જ,
હમ
હમ
બરાબર? તે બાહુ બની જાય
બાવો બનાવવાની વાર થઈ ગઈ.
કેમ?
એટલે બસ થઈ ગયા, થઈ ગયા લગ્ન થયા કે છે પણ એ લોકો.
છૈયા પૈણાનો છે.
એટલે એને એમ કે બે ગુટ વધારે મારી જાઉં તો તું તો એમ કહું મારે તો પાંચ છોકરા છે.
પિંકા બહુ હશે છે ભૂખો, નહીં મજા આવે. ને કહી દે ચૂપચાપ બેસી દે.
ભાઈ ચૂપચાપ બે રહેજો, એવું સિરિયસ છે.
હા,
લગનની બાબતમાં કાર્યા જોડે મજાક નહીં.
નહીં કરવાની, બીજી બધી મજા કરવાની.
ભાઈ મને હસાઈશ નહીં હો.
પિંકા બહુ મજા આવે. મને કેવું પડે ઘેર એ મારે અત્યારે પીવા જવું પડશે કે મારું મગજ ખરાબ કરવાનું બોખાય મારી છે ને બોખાય.
જો મારવા બારવાની વાત ના કરીશ યાર, ભાઈબંધ એવું મારવા બારવાની વાત ના કર, એવું ચાલતું હશે યાર?
કેમ કેમ આવી રીતે ભાઈબંધ ના હોય એવું તે હવે ખેંચવાનું મારી ગયું. લગ્ન ના થયા તો બધાને શું કે ખબર?
એટલે તે
જતો ને શું કે પેલો ઓઢો જાય ઓઢો એમ એમ કરે રહ્યો, કોકને કે છે.
એ સાચી વાત. તું બધી જગ્યાએ ઓળખાણ ઓઢા તરીકે આલું છું.
હા, ક્યાં ઓઢો જાય, ઓઢો જાય પેલો, એવું કહેવાય એને એવું.
ને એવું નહીં, જો એમાં જેવું ખબર કોક પૂછે ને પેલો જો સુખી માણસ જાય એટલે મારા પછી કોક તો કેવું પડે ને, સુખી માણસ ચાલે હોય.
હું તને કેટલા દિવસ કેટલા દિવસ કેવું કેવું બોલું. હા હા યાર,
ઓઢો હોય એ સુખી હોય.
હા એટલે ભાઈ મારે એવું જ કેવું પડે, એ ઓઢો છે એટલે એ સુખી છે એમ.
તો એવું ના કહેવાય. જાય છે કાઢ્યું જાય છે એમ તો કહેવાય. આ તો ઓઢો જાય ઓઢો એ તો ટાબરિયા મને કહી દીધું કે ઓઢો જાય ઓઢો જાય. ટાબરિયા પેલા કહી દીધું છે મેં.
જો ભાઈ, મને બીજી બધી ખબર ના પડે, પણ એટલી વાત પાકી કે આજે તું ઓઢો નહીં ને તો એના માટે જવાબદાર કાર્યો છે, કેમ કે એના ફોનમાંથી નંબર એના માણસનો તે લઈને તું પરણી ગયો, એટલે એના લીધે તારું લગ્ન થઈ ગયું ને હવે તું એને ઓઢો કહું?
સેટિંગ તો ભાઈ
આખી દુનિયા ભલે ઓઢો કહેતી, તારે ના કહેવાય યાર,
એ વાત ખરી હો તારા.
બરાબર?
એ તો હું કરીશ
કાર્ય એને તો તારું એટલું ઋણ રાખવું પડે ને યાર. હું ખોટો હોઉં તો તું મને કે.
પિંકા બી આ છે જ બોખો.
હા, તું યાર તું આ રીતે એમ ખિસ્સામાં ત્રણ મસાલા લઈને આવું ને એમ વિચારું કે ભાઈ ત્રણ મસાલા ખાઈને પિંકાન ખરીદી લઉં અને કારિયાને ઉડાવું, તેવું ના ચાલે મારે ભાઈ.
હું તો એક જ વસ્તુ કહું છું, એનો પિંકા એનો તો મસાલો બી ના ખવાય. આખો ગોમને કે તો પિંકાને કાળિયા મસાલો મેં ખવડાવ્યો હતો. આ ગોમને કે એવું હતો બોકા.
હવે એટલું બધું ના હોય હો કઈ.
પિંકા મને ખબર છે, એક વખત મને ચોકલેટ આલી હતી. આખો ગોમને કહી દીધું ને મેં કાળિયા ચોકલેટ આલી. એટલે આ તાર ચોકલેટ રૂપિયાની
એટલે ચોકલેટ છે કે ચોકલેટ આવડી થોડી આલી હતી, આવડી
પણ
ચોકલેટ
મોટી ચોકલેટ આલી તાણે કીધું તું ને.
પણ એટલે એણે તો એ રીતે કીધું તું કે લોકોને વિશ્વાસ નતો આવતો કે દારૂડિયો ક્યાંથી ચોકલેટ ખાતો થઈ ગયો, એટલા માટે કીધેલું.
હા,
એટલે એની વસ્તુ ખાવાની જ નહીં આપણે, પેલી વસ્તુ એક જ.
તું મને એમ કહેતો હતો કે હું તો ચોકલેટ ખાતો નહીં,
એટલે આ તો કે કાઢિયા લે ચોકલેટ ખા, બાટીમાં કોમ લાગશે, લાય એમ આ ગોમને કહ્યું ને એને શું બીજું શું કર્યું?
બાઇટિંગમાં ચોકલેટ.
વીડિયો ઉતારી લીધો, વીડિયો ચોકલેટ હતા કે ગરીબ માણસને ખરાબ, એમ વીડિયો રિંગ છોડી દીધી. એવું કર્યું એને વીડિયો.
ગરીબ માણસને ચોકલેટ આલી.
હા, એને વીડિયો શેર કરી નાખ્યો.
ભાઈ મને લિંક મોકલજે હો.
પછી કહું શું નામ કે પેલું ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ એમાં કઈ છોડ્યો એને કઈ ખબર નહીં શેમાં છોડ્યો.
હા, મોકલું મોકલું.
તો તો એનો મતલબ કાર્યો તો ફેમસ ને.
અરે લોકો એમને એમ જતા ઓળખાવતો નાના છોકરા.
આ પેલી ચેનલ ઉપર હશે, ફન વિથ સુજલમાં મોકલ્યો હતો હે ને તે પેલું,
હા વાહ વાહ.
એ એમાં શું કે સુજલ ટીવી એ
અને પેલું પીકે કોમેડી વાળી ઇન્સ્ટાગ્રામની ચેનલમાં.
હા, એમ એમ. હા
એમાં કઈ છોડે છે વીડિયો, યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં છોડે છે. એ ખબર નહીં.
એટલે શું ગરીબ કાઢ્યો કે ચોકલેટ ખાતો ગરીબ કાઢ્યો?
હા કે
ના, એમ લખ્યું છે ગરીબ કાઢે ચોકલેટ, ચોકલેટ ગરીબને આલું.
ઓડો ગરીબ કાઢ્યો.
આ ઓખો બહુ હોશિયાર છે.
હું નહીં બોલતો યાર, એ જ બોલે છે.
બોખાનું વસ્તુ લેતા હજાર વિચાર કરવો પડે આપણે.
બોખા તેને ચોકલેટ ખવડાવી ત્યારથી જ એના
હા,
મને હા
લગ્નના મોઘા આવતા બંધ થઈ ગયા. એટલે એ તો એણે મને કીધેલું. એટલે તે ચોકલેટમાં કોઈ તંતર મંતર કર્યું નતું ને
ના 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 ના
શી ખબર, આ એ જ જોવા જેવું છે.
માતાના ને?
કાલે મારે જોવું પડશે. મારે તે વાત એમ કે આટલું કીધું.
પણ એના મોબાઈલમાંથી તારું આયોજન થઈ ગયું લગ્નનું, તો ભાઈ તું બી એના મોબાઈલમાંથી લઈ લે ને, તારો બદલો એ વિચાર.
હા, એ થઈ ગયું.
હાથમાં હાલતો જ નહીં મોબાઈલ, અંતા અંતા ગાલ ખીજામાં હાથમાં પકડાતો જ નહીં કોઈ છે. ઓળખો ને બતાય.
એ વાત નહીં.
ના ના, તને ના ખબર પડે.
ચાલો જો ભાઈ, આજથી આપણે નક્કી, આપણા ત્રણની ભાઈબંધી પાકી.
મારે એના ભાઈ નહીં લાગે. આ બોકો વિચિત્ર મોણ છે.
ના ભાઈ, આપણે બંને પ્રતિજ્ઞા લેવાની કે જ્યાં સુધી કાર્યાનું લગ્ન ના થઈ જાય તો સુધી આપણે એના જોડે બોલવાનું.
હા, લગન ના થાય નહીં,
નહીં, ઓકે ઓકે, ચલો
ઓકે, બરાબર?
બરોબર
ડન.
અને તો સુધી તારે પીવાનું એ
નહીં.
નહીં.
જો પીધ્યું બરોબર.
તો લગન કેન્સલ. ઓડો નો ઓડો.